પોલીસની કામગીરી પર હંમેશા સવાલો ઉઠાવવાને લઈ જાણીતા બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે એકવાર ફરી બનાસકાંઠા પોલીસ પર કેટલાક આરોપ લગાવ્યા છે. ગેનીબેન ઠાકોરે તાજેતરમાં બાબર ખાતે જૈન સાધ્વી સાથે બનેલી છેડતીની ઘટનામાં પોલીસ દ્વારા નિર્દોષ લોકોની અટકાયત કરીને આવા લોકો પાસે જબરદસ્તી ગુનાની કબૂલાત કરાવવા માટે પોલીસ દ્વારા દબાણ કરવામાં આવતું હોવાના આરોપ બનાસકાંઠા પોલીસ પર લગાવ્યા છે. ગેનીબેન ઠાકોર દ્વારા જાહેર કરવામાં આવેલા નિવેદનમાં ગેનીબેન ઠાકોર જણાવી રહ્યા છે કે ભાભર પોલીસે જૈન સાધ્વીની છેડતી બાબતે જીગર ઠાકોર નામના યુવકની અટકાયત કરી હતી અને ત્યારબાદ તેની સાથે મારઝૂડ કરવા ઉપરાંત તેના નગ્ન ફોટો પાડવામાં આવ્યા હતા અને જૈન સાધ્વી પર થયેલી છેડતીની ઘટનાનો ગુનો જબરદસ્તી કબૂલાત કરાવવા માટે દબાણ લાવવામાં આવી હોવાના ગેનીબેન ઠાકોરે આરોપ લગાવ્યા છે.
ભાભર નવા ઓગણીસ તારીખે પૂનમના દિવસે, એટલે કે તારીખ ઓગણીસ આઠ બે હજાર ચોવીસના રોજ સાધ્વીજી જોડે એક છેડતીના ભાગરૂપે જે ઘટના બની હતી, એના તપાસના અંતે અનેક આ વિસ્તારના યુવાનોને પોલીસ સ્ટેશનમાં બોલાવીને એમના પૂછપરછ કરવામાં આવી. પૂછપરછ કરે એમાં વાંધો ના હોય. એ પૈકીના કેટલાક યુવાનો એમને એકવીસ તારીખે પોલીસ સ્ટેશનની અંદર જે અલગ અલગ અધિકારીઓ, પોલીસ અધિકારીઓ, એલસીબી હોય, એસઓજી હોય, એમને પોલીસ સ્ટેશનમાં બોલાવીને પોલીસને જે પ્રક્રિયા કરવાની કે તપાસ કરવાની છૂટ હોય, પણ એની સાથે નિર્દોષ લોકોને હેરાન કરવા માટેની કોઈ છૂટ ના હોય. આ જીગર નામનો છોકરો છે, એને રાતે ત્યાં બોલાવ્યો, ઢોર માર માર્યો અને એને નગ્ન કરીને એના ફોટા એલસીબી પોલીસ અધિકારીઓએ લીધા અને ત્યાં સુધીએ બરોબર છે, પણ એના એવું દબાણ કરવામાં આવ્યું કે આ ગુનો જે સાધ્વીજી જોડે છેડતી થઈ છે એ ગુનો તે કર્યો છે એમ કબૂલી લે તો વરઘોડું કાઢીને અમે છોડી દઈશું ને આ કેસ પૂરો થાય. આ પોલીસની માનસિકતા દર્શાવે છે કે ઠાકોર સમાજના છોકરાને ઢોરમાર મારીને પરાણે ગુનો કબૂલવા માટે મજબૂર કરે છે બનાસકાંઠાની એલસીબી પોલીસ. હું એમને કહેવા માંગુ છું કે તમારી આ માનસિકતા એ દર્શાવે છે કે તમે જેટલા પણ ગુના બનતા હશે એ ગુનામાં આ રીતે નિર્દોષ લોકોને જ કબૂલાઈને જેલને હવાલે કરતા હશો. ઓરિજિનલ ગુનેગારોને એ તમારી સાથે ભળેલા હોય કે અન્ય રીતે હોય એને તમે ગોતવા માટેના પ્રયત્નો નહીં કરતા હોય. ત્યારે આ જીગરનો પરિવાર, એ જગદીશભાઈનો પરિવાર આખો ભયભીત હતો. મને સમાચાર મળ્યા, એ કુટુંબ કુટુંબને આશ્વાસન આપવા માટે અમે આવ્યા છીએ. આ હું પોલીસના ઉપરા અધિકારીઓને આગ્રહભરી વિનંતી કરું છું અને અપેક્ષા રાખું છું કે એક ધર્મ ઉપર એટેક થાય ત્યારે, જ્યારે આ ઘટના બની ત્યારે હું મહારાજ સાહેબોને મળી હતી, પોલીસ સ્ટેશન એસપી આવ્યા હતા ત્યાં ગઈ હતી, એમને ગામની આખી સભા રાખી તો એમાં પણ મેં કીધું હતું કે સાચો ગુનેગાર હગો મારો ભાઈ હોય તો એને છોડવાનો નથી અને કાયદો કાયદાનું કામ કરે. અમે જૈન સમાજ સાથે છીએ, પણ એનો મતલબ એવો નથી કે તમે નિર્દોષ રીતે ઠાકોર સમાજના છોકરાનું નામ આપી દો અને એને કબૂલવા માટે મજબૂર કરો અને પછી મુદ્દા બનાવો. ત્યારે આવા અધિકારીઓને જે સાધ્વીજીની સાથે જે ઘટના બની એના ગુનેગારોને પકડવાને બદલે, ઓરિજિનલ ગુનેગારોને પકડવાને બદલે આવા નિર્દોષ લોકોને ખોટી રીતે હેરાન કરી રહ્યા છે અને એમને આજીવન અને એક આખા સમાજને બદનામ કરવા માટેનું કામ કરી રહ્યા છે.
તો આ તરફ પોલીસ પર લગાવવામાં આવેલા આરોપ કોઈ સામાન્ય વ્યક્તિ દ્વારા લગાવવામાં આવ્યા નથી, પરંતુ સાંસદ દ્વારા લગાવવામાં આવે છે. ત્યારે બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષકે પણ આગળ આવીને સમગ્ર હકીકત જણાવી છે. જિલ્લા પોલીસ વડાએ ગેનીબેન ઠાકોરના આરોપને પાયાવિહોણા ગણાવ્યા છે. જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા જણાવવામાં આવ્યું છે કે પોલીસ દ્વારા અત્યારે આ ઘટનામાં લગભગ ત્રણસો પચાસ કરતાં વધારે શંકાસ્પદ લોકોને બોલાવીને તેમની પૂછપરછ કરવામાં આવી છે અને તેમાં અલગ અલગ જાતિના લોકો છે. સાથે પોલીસ કોઈનું પણ સન્માન ઘવાય તેવું કોઈ જ કામ કર્યું નથી અને પોલીસ આ સમગ્ર ઘટનાની ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તપાસ ચલાવવામાં આવી રહી છે.
ત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ ભાભર મુકામે જે જૈન સાધુજી મહારાજ સાથે જે છેડતીની ઘટના થઈ છે તેને લઈ અને પોલીસ દ્વારા જે છે અલગ અલગ ટીમોની રચના થયેલી છે અને ત્યારબાદ જે છે તેમાં એફઆઈઆર પણ નોંધવામાં આવેલી છે. હું આપશ્રીને જણાવી દઉં કે અમારા બોર્ડર રેન્જ આઈજી સાહેબે આ બાબતે એક એસઆઈટીની બી ઘટના કરેલી છે અને એસઆઈટી બી હાલમાં તપાસ કરી રહી છે. અમે લોકોએ બનાસકાંઠા પોલીસે અત્યાર સુધીમાં સાડી ત્રણસોથી વધારે આવા શંકાશીલ લોકોને લાવી તેની પૂછપરછ કરી અને તેને જે છે એ તેની ઓળખ પણ કરાવેલી છે. પરંતુ આ સાડી ત્રણસો જે લોકો છે તે તમામ અલગ અલગ જ્ઞાતિના છે, કોઈ પણ એક જ જ્ઞાતિના નથી. તમામ લોકો તમામ જ્ઞાતિના અને તમામ ધર્મના લોકો છે કે જેની અમે પૂછપરછ કરી રહ્યા છીએ. હું આપ લોકોને વિશ્વાસ દેવા માંગુ છું કે પોલીસે આ ત્રણસો સાડી ત્રણસો જેટલા બી લોકો બોલાવ્યા છે આમાંથી કોઈ પણ વ્યક્તિની ના તો કોઈ મારપીટ કરી છે, ના તો કોઈ એમનું માન સન્માન ઘવાય એ રીતની કોઈ વસ્તુ કરી છે. અમે અમારા ટેકનિકલ ઇનપુટથી, ટેકનિકલ સોર્સથી અને હ્યુમન ઇન્ટેલિજન્સના સોર્સથી અમે જે છે તપાસ કરી રહ્યા છીએ. આજ દિન સુધી કોઈ પણ સમાજને ટાર્ગેટ કરો એ બનાસકાંઠા પોલીસનું કોઈ દિવસ એવું રહ્યું નથી, જેથી કરીને આ જે આક્ષેપો છે જેમાં કોઈ એક સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે કે પોલીસ દ્વારા કોઈની મારપીટ કરવામાં આવે છે તેવો એક પણ બનાવ અત્યાર સુધી અમારા ધ્યાન ઉપર આવેલો નથી. અને છતાં બી જો કોઈ વ્યક્તિ કહે છે કે આવું ઘટના થયેલી છે તો અમે બિલકુલ એની મેડિકલ જાંચ કરાવીશું અને જાંચમાં આવશે તો અમે સખત પગલાં બી લઈશું. પરંતુ હું આપને વિશ્વાસ અપાવું છું કે બનાસકાંઠા પોલીસનું જે ઇન્વેસ્ટિગેશન જે છે એ અલગ હોય છે. અમે કોઈની સાથે મારપીટ કરી ઇન્વેસ્ટિગેશન કરતા નથી અને આટલા બધા લોકોના ઇન્વેસ્ટિગેશન કર્યા છે એમાં એક પણ વ્યક્તિ તરફથી અમને આજ દિન સુધી કોઈ પણ એવો અમારી ઉપર આક્ષેપ થયેલો નથી.